શહીદ સૈનિકોના વીરનારીઓ તથા સ્વર્ગસ્થ સૈનિકોના ધર્મપત્નીઓનો સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં આવેલ ઈએમઈ સ્કૂલના વિશ્વેશ્વરાય ઓડિટોરિયમ ખાતે રાષ્ટ્રની રક્ષા કાજે પોતાના પ્રાણ ન્યોછાવર કરનાર શહીદ સૈનિકોના વીરનારીઓ તથા સ્વર્ગસ્થ સૈનિકોના ધર્મપત્નીઓનો સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ સિલોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડની સીએસઆર અંતર્ગત યોજવામાં આવ્યો હતો, જેમાં કેન્દ્ર, ગુજરાત સરકાર તથા રાજ્ય સૈનિક બોર્ડ દ્વારા મળતી સવલતો અને વિવિધલક્ષી કલ્યાણકારી યોજનાઓનું જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરી વડોદરા દ્વારા થતા અમલીકરણ અંગે માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ અધિકારી લેફ્ટનન્ટ કર્નલ ડોક્ટર કમલપ્રીત સાગી દ્વારા વડોદરા જિલ્લાની વીરનારીઓ અને સ્વર્ગસ્થ સૈનિકોના ધર્મપત્નીઓને તેઓની ફરિયાદો તથા સમસ્યાઓના નિરાકરણ લાવવાની હૈયાધારણા આપવામાં આવી હતી. આ સ્નેહમિલન કાર્યક્રમમાં એફડબ્લ્યુઓ ઈએમઈ સ્કૂલના ચેરપર્સન ગોપિંદર કૌર, સિલોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના જનરલ મેનેજર ડોક્ટર મનીષ શર્મા, જિલ્લા ગ્રામીણ વિકાસ ઓથોરિટીના અધિકારી મૂળરાજસિંહ વાઘેલા તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.